શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારી અંદરનો અંધકાર તમારા પર કાબૂ મેળવી શકે છે? એક સાધુ અને તેના શિષ્યની રહસ્યમય વાર્તા, અંધકાર અને પ્રકાશ વચ્ચેના યુદ્ધની રોમાંચક સફર. એક પહાડી કિલ્લામાં એક સાધુ રહેતો હતો. કહેવાય છે કે તેમની પાસે અપાર શક્તિ છે. તે વિશ્વની દરેક વસ્તુ, ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય જોઈ શકે છે. એક દિવસ અમિત નામનો યુવક તેની પાસે આવ્યો. તે ઋષિ પાસેથી શીખવા માંગતો હતો. સાધુએ અમિત સામે જોયું. તેની આંખોમાં એક અલગ જ ચમક હતી. તેણે અમિતને પોતાના શિષ્ય તરીકે સ્વીકાર્યો. જેમ જેમ દિવસો વીતતા ગયા તેમ તેમ અમિત ઋષિના જ્ઞાનમાં મગ્ન થતો ગયો. પરંતુ એક દિવસ કંઈક વિચિત્ર થવાનું શરૂ થયું. રાત્રિના અંધકારમાં કિલ્લામાં એક અજીબ ઉર્જાનો અનુભવ થયો. અમિત ડરવા લાગ્યો. તેણે ઋષિને પૂછ્યું, પણ ઋષિ માત્ર હસ્યા. આગલી રાત્રે વસ્તુઓ વધુ ખરાબ થઈ. વિચિત્ર અવાજો સંભળાવા લાગ્યા. હવામાં કેટલીક અદૃશ્ય શક્તિઓ કામ કરી રહી હતી. અમિત ભયથી ધ્રુજી રહ્યો હતો. ત્યારે ઋષિએ તેને સમજાવ્યું, બેટા, ગભરાશો નહીં. અંધકાર જ તારી પરીક્ષા કરી રહ્યો છે. પણ યાદ રાખજે, અંધકારમાં જ પ્રકાશ સૌથી વધુ ચમકતો હોય છે. અમિતે હિંમત ભેગી કરી. તેણે ધ્યાન કરવાનું શરૂ કર્યું. ધીરે ધીરે તે સમજવા લાગ્યો કે અંધકાર કોઈ બાહ્ય શક્તિ નથી, પરંતુ તેનો પોતાનો એક ભાગ છે. તેનો ડર અંધકારને વધારી રહ્યો હતો. એક રાત્રે, જ્યારે અંધકાર ચરમસીમાએ હતો, ત્યારે અમિતે તેની આંખો બંધ કરી અને તેની અંદરનો પ્રકાશ જગાડ્યો. તે પ્રકાશ એટલો તીવ્ર હતો કે તેણે સમગ્ર કિલ્લાને પ્રકાશિત કરી દીધો. અંધકાર ભાગી ગયો. સાધુએ અમિતને ગળે લગાડ્યો. તેણે કહ્યું, દીકરા, તે અંધકાર પર વિજય મેળવ્યો છે. હવે તું સાચો સાધક બની ગયો છે. અમિત સમજી ગયો કે ખરી લડાઈ બહારની નહીં, અંદરની છે. અંધકાર આપણી અંદર ઉદ્ભવે છે અને તેને હરાવવા માટે આપણે આપણી અંદરના પ્રકાશને જગાડવો પડશે. તે દિવસથી અમિતે પોતાનું જીવન લોકોની સેવામાં સમર્પિત કરી દીધું. તે લોકોને કહેતો હતો કે અંધકાર પર કેવી રીતે જીત મેળવી શકાય. તે પ્રકાશ બન્યો, લોકોના જીવનમાં પ્રકાશ લાવી. આ વાર્તા આપણને કહે છે કે આપણી અંદર એક શક્તિ છે જે કોઈપણ અંધકારને દૂર કરી શકે છે. આપણે બસ એ શક્તિને ઓળખવાની અને જાગૃત કરવાની જરૂર છે. અંધકારને હરાવવાની આ રોમાંચક યાત્રાએ આપણને બતાવ્યું કે આપણી અંદર કેટલી શક્તિ રહેલી છે. શું તમે ક્યારે તમારા આંતરિક પ્રકાશને શોધવાનો પ્રયાસ કર્યો છે? કૃપા કરીને અમને ટિપ્પણી કરીને જણાવો. આવી વધુ રહસ્યમય અને પ્રેરણાદાયી વાર્તાઓ માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.